જય શ્રી કૃષ્ણ મિત્રો, સુપર ફૂડ ગણાતી મકાઈ ખાવામાં કેટલી હેલ્ધી છે તે આપણે બધા જાણીએ જ છીએ, પણ મકાઈમાંથી બનતા રોટલા કે રોટલી બધાને સરખા આવડતા પણ નથી અને ભાવતા પણ નથી હોતા, અને ખાસ કરીને બાળકો તો બિલકુલ ખાતા નથી હોતા. તો આજે આપણે તે જ મકાઈનો ઉપયોગ કરીને એક સરસ મજાની અને ટેસ્ટી વાનગી બનાવીશું, જેના માટે અહીં મેં ચાર પાંચ લસણની કળી, એક નાનો આદુનો ટુકડો, એક મરચું, દસથી બાર લીમડાના પાન અને એક ચમચી જેટલું જીરું લઈ લીધું છે. તો આ બધાને મેં અધકચરું ખાંડી લીધું છે. આની આપણે ફાઇન પેસ્ટ નથી કરવાની, ખાંડણીમાં જ ખાંડવાનું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું, તેની અંદર એક કપ જેટલો મકાઈનો લોટ લઈ લઈશું. અહીં મેં પીળી મકાઈનો લોટ લીધેલો છે, પણ જે સફેદ મકાઈનો લોટ આવે છે તે પણ તમે લઈ શકો છો. તેની સાથે પા કપ જેટલો ચોખાનો લોટ નાખી દઈશું, જેથી આપણી રેસીપી છે તે સરસ ક્રિસ્પી અને ટેસ્ટી લાગશે. સાથે જ અડધીથી પોણી વાટકી જેટલું દહીં નાખી દઈશું. દહીં સાધારણ ખાટું હોય તેવું લેવાનું. તેની સાથે એક વાટકી જેટલું મેં પાણી લીધું છે. થોડું થોડું પાણી આપણે નાખતા જઈશું અને આને બરાબર હલાવીને મિક્સ કરતા જઈશું. આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. જનરલી બાળકો આમ નથી ખાતા હોતા મકાઈના રોટલા કે રોટલી, પણ આ રેસીપી તે લોકો પણ જરૂર ખાઈ લેશે. તો આને બધાને આપણે પાણી નાખતા જઈશું ને મિક્સ કરતા જઈશું. તો જો આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. અત્યારે આપણે બહુ ઢીલું નહીં કરીએ. તો મેં એક વાટકી ઉપર બીજી લગભગ અડધીથી પોણી વાટકી જેટલું પાણી આની અંદર એડ કર્યું છે. હવે આપણે જે પેસ્ટ ખાંડીને રાખી હતી તે આની અંદર નાખી દઈશું. આમાં મરચું બહુ તીખું હોય તેવું નહીં લેવાનું, કેમ કે ગરમીમાં બહુ સ્પાઇસી ખાવાની મજા નથી આવતી. હવે અહીં મેં થોડાક શાકભાજી લીધા છે, જેમાં ખમણેલું ગાજર, ખમણેલી દૂધી, ઝીણું સુધારેલું ટમેટું, ડુંગળી, કેપ્સિકમ અને કોથમીર છે. બધું જ લગભગ મેં એક વાટકી જેટલું લીધેલું છે. અહીં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. તમારી પાસે જો ઘરમાં પાલક પડી હોય તો પાલકને પણ ઝીણી ઝીણી સુધારીને આની અંદર એડ કરી શકો છો. જનરલી બાળકો આટલા બધા શાકભાજી એકસાથે બહુ નથી ખાતા હોતા, પણ આ રેસીપી દ્વારા તમે બાળકોને શાકભાજી પણ ખવડાવી શકશો. આમ બાળકોને શાક અને મકાઈનો રોટલો કે રોટલી આપો તો ન ખાય, પણ આવી રીતના મકાઈની વાનગી ખવડાવશો તો તે જરૂર ખાઈ લેશે. તો આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે શાકભાજીમાંથી થોડું ઘણું પાણી છૂટું પડશે, એટલે હમણાં આપણે આની અંદર પાણી એડ નહીં કરીએ, પછી જરૂર લાગશે તો પાણી એડ કરીશું. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. તેની સાથે અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી શેકેલ જીરું પાવડર નાખી દઈશું. આમાં મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે કોઈ પણ એડ કરી શકો છો. અને આ બધાને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. આમાં એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી, ખાલી શાકભાજી અને લોટ જ છે, પણ છતાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો તમે વેટ લોસ કરવા ઈચ્છતા હો તો પણ આ રેસીપી લઈ શકો છો, કેમ કે મકાઈ ફાઇબરથી ભરપૂર હોય છે, એટલે પાચનતંત્ર સુધારે છે, સાથે સાથે લાંબો સમય સુધી ભૂખ નથી લાગવા દેતું, એટલે આ ખાઈને તમે વેટ લોસ પણ કરી શકો છો. તો જો આ બધું જ મિક્સ થઈ ગયું છે.
તો હવે આને આપણે થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી પાણી છૂટું પડી અને આની કન્સિસ્ટન્સીની ખબર પડે આપને. તો જો થોડીક વાર થઈ ગઈ છે અને શાકભાજીમાંથી પાણી છૂટું પડવાના કારણે ખીરું પહેલાં કરતાં થોડુંક ઢીલું થઈ ગયું છે. તો આની અંદર હવે પાણી વધારે એડ કરવાની જરૂર નથી. તો હવે આપણે એક નોનસ્ટિક પેન લઈ લઈશું. આમાં નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો, નહીંતર ચોંટી જશે. આની અંદર આપણે આછું આછું તેલ લગાડી લઈશું, તમે ઘી પણ લગાડી શકો છો. અને હવે આપણે જે ખીરું બનાવ્યું હતું તે આની અંદર બે ચમચા જેટલું નાખી અને આને પાથરી દઈશું. અતિશય જાડું પણ નહીં અને સાવ પાતળું પણ નહીં, એ રીતના આપણે આને પાથરશું. અને આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે થવા દેવાનું છે, કેમ કે આમાં મકાઈનો લોટ છે એટલે બાઇન્ડિંગ બહુ જલ્દી નથી આવતું. જો તમને એવું લાગે કે સરખું બાઇન્ડિંગ નથી આવતું અને ઉથલાવતી વખતે તૂટી જાય છે, તો તમે આની અંદર બે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ પણ એડ કરી શકો છો. આજુબાજુ પણ થોડુંક તેલ નાખીને આપણે થોડીક વાર થવા દઈશું. તો જો થોડીક વારમાં આજુબાજુની કિનારી છે તે સાધારણ બદામી કલરની દેખાવા લાગી છે, એનો મતલબ નીચેથી ચડી ગયું હશે. તો ઉપર પણ આપણે આછું આછું તેલ લગાડી દઈશું અને આને હળવેકથી પલટાવી લઈશું. આને ખૂબ જ સાચવીને પલટાવવાનું, કેમ કે આની અંદર મકાઈના લોટ સિવાય આપણે બાઇન્ડિંગ માટે બીજો કોઈ લોટ નથી નાખ્યો. ચોખાના લોટથી એટલું બાઇન્ડિંગ નહીં આવે, ખાલી ઉપર નીચેનું પડ છે તે ક્રિસ્પી થશે. એટલે જો તમે ઉતાવળ કરશો તો તૂટી જશે. એટલે આને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સરખું ચડવા દેવાનું અને પલટાવ્યા પછી પણ આને બીજી બાજુ લગભગ બેથી અઢી મિનિટ માટે થવા દઈશું. તો જો બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. જો આ સાઈડથી પણ સરસ ચડી ગયું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને હવે આની ઉપર આને વધારે હેલ્ધી બનાવવા માટે થોડુંક પનીર ખમણી લઈશું. પનીર નાખવું ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ વધારે હેલ્ધી બનાવવા માટે મેં થોડુંક પનીર નાખ્યું છે. અને ઉપરથી થોડોક ચાટ મસાલો નાખી દઈશું, જેથી ખાવામાં વધારે ટેસ્ટી લાગે. અને ગરમા ગરમ આને સર્વ કરી દઈશું. તમે ઈચ્છો તો પનીર સર્વ કર્યા પછી પણ નાખી શકો છો. તો અહીં પ્લેટમાં મેં એમનેમ જ આ મકાઈના પુડલા લઈ લીધા છે અને હવે આની ઉપર આપણે થોડું ઘણું પનીર ખમણી દઈશું. આ ગરમ ગરમ હશે ત્યારે એકદમ સોફ્ટ લાગશે, પણ થોડાક ઠંડા થશે એટલે સરસ ક્રિસ્પી લાગવા માંડશે. ઉપરથી થોડોક ચાટ મસાલો છાંટી દઈશું અને થોડીક કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈશું. તો તમે પણ આ ગરમીની સિઝનમાં જો શાક રોટલી ન ખાવા હોય તો એક વખત મકાઈની આ હેલ્ધી અને સ્વાદિષ્ટ વાનગી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.